નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા ઘરના રસોડામાં એવા એટલા બધા મસાલાઓ છે કે જેનો જો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીએ છીએ તો ઘણી બધી સમસ્યાઓમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. આપણા દાદી, નાની, મામી, કાકી બસ આવા જ બધા ઘરગથ્થુ ઉપચાર કરીને ઘણી બધી સમસ્યાઓને સરળતાથી સોલ્વ કરી દેતા હતા. તો આપણા ઘરની અંદર રહેલો આ મસાલો જે ખૂબ કારગર છે, જો તમે એકવાર જાણીશો તો તમારે ચિંતા કરવાની જરૂર નહીં રહે. તો આપણે વાત કરી રહ્યા છીએ હિંગની. તો હિંગનું પાણી તમને અઢળક ફાયદા આપી શકે છે. તો ચાલો જાણીએ કે કેવી રીતે આ હિંગના પાણીનું સેવન કરવું જોઈએ. તો ત્વચાનો ચેપ, બળતરા ઘટાડવી હોય, વાળને મજબૂત અને ચમકદાર બનાવવું હોય તો હિંગનું પાણી બેસ્ટ ઓપ્શન છે. હવે આ એટલા માટે કારણ કે હિંગમાં એન્ટી સ્પેરોમોડિક ગુણધર્મો છે જે પેટના વિકારને શાંત કરી દે છે. હવે અપચો જો થતો હોય તો એના માટે પણ બેસ્ટ છે. અપચાને કારણે પેટના દુખાવામાં હિંગનું પાણી તરત રાહત આપે છે. એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે જેને કારણે હિંગનું પાણી શરદી અને ખાંસી એ સિવાય ગળાના દુખાવા માટે પણ રાહત આપે છે. હવે આ હિંગ હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે તમારી રક્તવાહિનીઓને આરામ આપે છે અને બ્લડ પ્રેશર ઘટાડે છે. હવે આપણે જો આ હિંગના પાણીનું સેવન કરીએ છીએ તો એની શરીરની અંદર જે ગેસ અને અપચાની સમસ્યાથી જેઓ પીડાતા હોય તેમના માટે પણ ફાયદાકારક છે. તો હવે જાણીએ કે હિંગનું પાણી આપણે કઈ રીતે બનાવી શકીશું, કારણ કે દરેક ઘરોમાં હિંગના વપરાશની જે આવડત છે એ થોડી અલગ હોય છે. તો જો તમે પણ હિંગનું પાણી લેવા વિચારી રહ્યા છો તો આને માટે એક ગ્લાસ ગરમ પાણી જોઈશે. હવે એમાં તમારે એક ચપટી હિંગ ઉમેરી દેવાની છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ હિંગનું પાણી તમારે સવારે ખાલી પેટે પીવાનું રહેશે. જો તમે એને સવારે ખાલી પેટે આ પાણીનું સેવન કરશો તો તમને ચોક્કસપણે ફાયદો મળશે. ઘણા બધા ઘરોમાં હિંગ, અજમો અને મીઠું આ ત્રણેય વસ્તુનું મિશ્રણ કરીને પણ ફકાવવામાં આવે છે, જેથી પેટના જે તકલીફો છે એ મહદઅંશે દૂર થઈ જતી હોય છે. હિંગ એ શરીરમાં ખોરાકને પચાવવાનું કામ પણ કરે છે, જેથી કરી જેમને પેટમાં અપચાના કારણે દુખાવો થતો હોય તો એ પણ દૂર થઈ શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.